સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારે નવીન 9 મહાનગરપાલિકાઓને મંજૂરી આપી ત્યારે આ નિર્ણયમાં મહત્વના શહેરી વિસ્તારોને અવગણવામાં આવતા પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી સંદીપ માંગરોલાએ આપી પ્રતિક્રિયા.
રાજ્ય સરકારે આજે બનાસકાંઠા જિલ્લાને વિભાજિત કરી નવા જિલ્લાની રચના કરવાની જાહેરાત કરી. તેની સાથે સાથે 9 જેટલી મહાનગરપાલિકાઓની રચના કરવા માટેની પણ જાહેરાત કરી છે. ત્યારે ઘણા લાંબા સમયથી ભરૂચ અને અંકલેશ્વર ટ્વિન સિટીની વાતો વચ્ચે ભરૂચને મહાનગરપાલિકાના દરજ્જા માટે લોકો આતુર હતા. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો, સંસદ સભ્યો આ બાબતે મૌન છે અને રાજ્ય સરકાર સતત ભરૂચ જિલ્લાને અન્યાય કરતી આવી છે. ત્યારે આ બાબતે જો રાજ્ય સરકારમાં ચૂંટાયેલા ધારાસભ્યોનું, સંસદ સભ્યોનું કંઈ ઉપજતું ન હોય તો તેઓએ રાજીનામા આપી દેવા જોઈએ. છાસવારે રાજ્ય સરકારની પ્રશંસા કરનારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ મુદ્દે કેમ મૌન છે એ પ્રજા તેઓને પૂછી રહી છે. હું રાજ્ય સરકાર સમક્ષ માગણી કરું છું કે તાત્કાલિક ઔદ્યોગિક હબ તરીકે ગુજરાતના ભરૂચ જિલ્લો અગ્રેસર છે અને ત્યારે ભરૂચ અને અંકલેશ્વર શહેર ખૂબ જ વિકસિત શહેર બને અને હજુ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થાય એના માટે મહાનગરપાલિકાનો દરજ્જો તાત્કાલિક આપવો જોઈએ એવી માંગણી કરું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.